નમસ્કાર, manomanthan ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. પંચમહાલ જિલ્લાના જાંબુઘોડા તાલુકાના કણજીપાલી ગામના આર્મી જવાન કરણસિંહ રાઠવા, જે છેલ્લા 16 વર્ષ ઉપરાંતથી આર્મીમાં નોકરી કરી દેશની સેવા બજાવી રહ્યા હતા. જ્યારે તેમને 1.5 વર્ષ નોકરીના બાકી હતા, ત્યારે કરણસિંહ હાલ પોતાના માદરે વતન 15 દિવસ જેટલી રજાઓ ભોગવી પરત જમ્મુ કાશ્મીર ખાતે લગભગ 6થી 7 દિવસ જેટલો સમય થયો હોવાનું જાણવા મળ્યું હતું. જ્યારે કણજીપાણી ગામના વીર જવાન જમ્મુ કાશ્મીર ખાતે ગયા બાદ નોકરી ઉપર તેમને ચક્કર આવતા હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા હતા અને સારવાર દરમિયાન આર્મી જવાનનું મોત નીપજ્યું હતું. જવાનના મૃત્યુ અંગેના સમાચાર પરિવારજનો અને ગ્રામજનોને થતાં સમગ્ર ગામ હિબકે ચડ્યું હતું. જમ્મુ કાશ્મીરથી જવાનનો મૃતદેહ તારીખ 4 ડિસેમ્બર 2024ના રોજ માદરે વતન લાવવામાં આવતા સગા સંબંધી સહિત મોટી સંખ્યામાં લોકો કણજીપાણી ગામે આર્મી જવાન કરણસિંહ રાઠવાના નિવાસસ્થાને અંતિમ યાત્રામાં જોડાયા હતા.
જય હિન્દ, જય ભારત. આજ રોજ આર્મીના જવાન એવા કરણભાઈ અંદરસિંહભાઈ, ગામ કણજીપાણી, જેઓ 17 વર્ષ નોકરી ઓન ડ્યુટી હતા અને જમ્મુ કાશ્મીરમાં નવા પોસ્ટિંગમાં જતા હતા, ત્યારે અચાનક એમને આકસ્મિક બીમારી કંઈક એ થઈ અને એમને હોસ્પિટલમાં એડમિટ કરવામાં આવ્યા. એના પછી હોસ્પિટલમાં 3-4 દિવસ એડમિટ રહ્યા અને ઓન ડ્યુટીમાં ફરજ બજાવતા એમનું દુઃખદ અવસાન થયું છે. તેવા આજ રોજ ગામ કંજીપાણીમાં એમની અંતિમ યાત્રામાં જનસેલાબ એક સૈનિકના એમાં ઉમટ્યા છે અને આવા અવારનવાર કિસ્સા માજી સૈનિકોના બનતા રહે છે. જય હિન્દ, જય ભારત.
ઓકે, થઈ ગયું.